નમસ્કાર. ખાલિસ્તાની આતંકી પન્નુની પંજાબના મુખ્યમંત્રી માનની હત્યાની ધમકી. જીયા મિત્રો, ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુએ પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન સહિત પંજાબ પોલીસના ટોચના અધિકારીઓની હત્યાની ધમકી આપી છે. આ પહેલાં પણ પન્નુએ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને પણ નિશાન બનાવવાની ધમકી આપી હતી. પન્નુએ સીએમ માન ઉપરાંત પોલીસ મહાનિર્દેશક ગૌરવ યાદવને પણ મારી નાખવાની ધમકી આપી છે. તેમણે માન પર હુમલો કરવા માટે ગેંગસ્ટરને એક થવાની અપીલ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે પંજાબમાં બદમાશો પર કડક કાર્યવાહીના કારણે આ ધમકી જાહેર કરાઈ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાલિસ્તાનની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુએ પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન સહિત પંજાબ પોલીસના ટોચના અધિકારીઓની હત્યાની ધમકી આપી છે. આ પહેલાં પણ પન્નુએ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને પણ નિશાન બનાવવાની ધમકી આપી હતી.